તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમે જઈ રહ્યા છીએ આજે રાહુલભાઈના ત્યાં ખાટલો આપવા માટે. તો દેખો, જીગર આવ્યા છે, મારી ભણી પાયલ બેઠી છે પાછળ જુઓ. તો મિત્રો, Safar vlog channel like, share, comment, subscribe કરજો. તમારાથી થાય એટલો સપોર્ટ કરજો મિત્રો. દેખો, અમે વડોદરા એક્સપ્રેસ પર ચડી ગયા છીએ. જુઓ, આ છે વડોદરા એક્સપ્રેસ. તો મિત્રો જુઓ, મારા જીગર થોડું કામ કરી રહ્યા છે મોબાઈલમાં. આપણું આધાર કાર્ડ, પાન કાર્ડનું થોડું કામકાજ ચાલી રહ્યું છે અમારા જીગરને, બરાબર. તો મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને આગળ હું તમને રાહુલભાઈના ઘરે જઈને તમને બતાવીશ. ત્યાર આપણે લઈને જઈએ છીએ ખાટલો એમના માટે આપવા. આપણે ગામડે ગયા હતા, ખાટલો લાવ્યો હતો, એમને આપવાનો હતો. તે કાલે કોઈ જવરાણો નહીં, તો આજે આપણે જઈ રહ્યા છીએ. તો દેખો મિત્રો, આ વડોદરા ટોલ ટેક્સ આવી ગયો છે. આ જુઓ, આ છે વડોદરા ટોલ ટેક્સ. જો મિત્રો, આ છે વડોદરાનો ટોલ ટેક્સ. દેખો. તો મિત્રો, આગળ મળીએ, ત્યાર સુધી જય માતાજી. તો મિત્રો, જય માતાજી. સફર બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
મારું મગજ
અને અમે આવી ગયા છે રાહુલભાઈના ત્યાં. જુઓ, એ બા, જો અમારા બા.
ઉપર ઉપર હાલ હરખું કરવા દો પછી
હા બા, હાલ બાલો. જો રાહુલભાઈનું મસ્ત, રાહુલભાઈ અંદરનું ઘર બતાવું. કેટલું મસ્ત નજારો છે ઘરનો. જો ખાલી મસ્ત ઘર હે ને, એસા ઘર મજા આતા રહે ને. રાહુલ જો, જો અમારી ભણી આવી છે બા. જો બા જુઓ,
આવ પાડો.
આ છે અમારા બા. બા, તા મારે શું ગિફ્ટ લાવી મસ્ત?
હે,
બા મારે ખાટલો લાવ્યો છે મસ્ત. જુઓ,
ઉપર ઉપર દેખા.
આ જુઓ, બાને સ્પેશિયલ ઊંઘવા માટે બા છે મસ્ત બે જો. હા, બા માટે મસ્ત ખાટલો લાવ્યો. શું કહેવું બા તમારું?
ભગવાન મારી હાથું ખાટલો લાયા. મારા લલિતભાઈની વિડીયો બહુ આગળ વધશે. ભગવાન એવો મારો આશીર્વાદ છે.
હા, બાના આશીર્વાદ બહુ છે, બહુ જ આશીર્વાદ છે.
બરોબર, ખૂબ ખૂબ આગળ મારે.
હવે આપણે ક્યાં જવાનું છે?
હા, રારત
હવે ક્યાં જવાનું છે? હા, ખંભાત. અમારે સિકોતરમાં દર્શન કરવા બાને લઈને જવાનું અભી હાલ.
મટી જાય બધું માતાજી છે.
હા, તો મિત્રો જો, આ મસ્ત રાહુલભાઈના ઘરનું લોકેશન છે. જુઓ, રાહુલભાઈ, હા જીજુ.
મારા લલિતભાઈની વિડીયો આગળ વધે.
આ જો બા જો છે ખાટલા બેઠા, આશીર્વાદ આ લીજો ખાલી જો.
નહીં
તો મિત્રો હવે જુઓ, હવે અમે જઈએ ખંભાત, તો આગળ મળીએ, ત્યાં સુધી જય માતાજી. તો મિત્રો અમે આવી ગયા છે રાલેજ સિગોતર માના દર્શન કરવા. જો રાહુલભાઈ છે, દાદી છે, પાયલ છે, જીગર છે અને હું પોતે છું. તો મન તો ગણાવવું પડે છે.
તમે મુકાયો લલિતભાઈ મણીલાલ.
મિત્રો જો આ મંદિર છે સિગોતર માનું, તમને બતાવું. જુઓ જો જો બા રાહુલભાઈ વાયલબેન આવી ગયા છે જે તમારે દર્શન કરવા. ભોજન સભાખંડ છે જુઓ.
તું વિડીયો બનાવી દો પાછા. હું નહીં યાર.
તમે પહેલાં હું સિગોતરમાં દર્શન કરાવી દઉં છે આપણે. જો મારી મા સિગોતર બતાવું તમને મિત્રો, જુઓ. જો મિત્રો આ છે મારા સિગોતરમાં મંદિર, મારી વહાણવટી, મારી જનેતા, મારું માવતર, મારો ચોવીસ કલાકનો હથવારો, મારી વાઢણ સિગોતર, મારી બે નાળી બંદૂક છે ભાઈ. જય મા, જય મારી મા સિગોતર. સિગોતરમાં આવ્યા છો. જય મા. તો મળીએ મિત્રો આગળ. જય માતા.